હેલો એવરીવન, કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે. Welcome to new vlog બધાને અને ગુડ મોર્નિંગ. આ મમ્મી અહીંયા જો જમવા જમવાની તૈયારી હાલે.
જમવા બેહું ભાઈ,
વિડીયો છે ને મેં થોડો લેટ ચાલુ કર્યો એટલે આ બધી રાખી દીધું.
પોણા બે થયા હતા.
આ કહેતા છે કે ખાવાનો જો હું આખો દી, બટ ટાઈમ હોય એ પ્રમાણે પછી વિડીયો બનાવવાનો થાય, એટલે એવું છે. બાકી તો અત્યારે છે ને હમ
આપણો ટાઈમ ક્યાં કોઈ વહેલો છે, આપણે વહેલો ટાઈમ જ ન.
હાલે રાખે. અત્યારે દોઢ કેવું થયું. આમાં અમારો ખાવાનો ટાઈમ એ બહુ લેટ છે, દરરોજનું એવું છે, ફિક્સ છે કે એટલો વાગવા જ જોઈએ, એટલા ન વાગે ને તો ખાવાનું ભાવે નહીં બધાને. એટલે એવું છે ને. હવે તો
તને વહેલું તો તને જ નથી ખાવું ભાવતું, એમ નથી કહેતો વહેલા ખાવાનું કઈ.
તમને એ વળી ક્યાં ભાવ કોઈને?
હે અમને હા બે ને અઢીનો બે અઢીનો ટાઈમ થઈ ગયો એટલે હવે નથી મજા આવતી.
તમને ટેવ પડી ગઈ બધાને એટલી પહેલેથી હાઈલો આવે ને. અને હવે એક મહિનો છે અહીં તો જુનાગઢને પછી બાય બાય કહેવાનું અને જામનગરમાં, એટલે કોઈ નહીં તો બધું હાલ રાખે. અત્યારે છે ને જમી લઈએ અને તડકો જોરદાર છે આજ તો. હમણાં તડકો બહુ પડે.
ભાદરવો મહિનો છે, ભાદરવા મહિનાના આવા જ તડકા હોય ભાઈ.
હમ એવું છે.
ભાદરવા મહિનાના તડકા બહુ કાઠો ભેગો તડકો.
શિયાળો ક્યાં રહેતી હવે?
શિયાળો હવે ભાદરવો પછી આવો કાર્તક મહિનો, એ શિયાળાના આવો કાર્તક માગસર
જો અત્યારે દેખાતું જ છે પાછળ,
પોહ મહિનામાં પછી કુવાઈ ગયું.
દેખાય છે પાછળ તડકો દેખાય, તડકો એવો પડે.
હા આ પાછળનો તડકો હોય દેખાય જ નહીં.
મમ્મી તો જે આવી એમાં આજ તો મમ્મી આપણું ફેર શાક બનાવ્યું, ભીંડા અને બટેટાનું છે ને
ભીંડા બટેટા તને ભાવે? તને નથી ભાવતા ભીંડા બટેટા.
એવું જ ને એ, એટલે નો ભાવે એટલે તો એવું જરૂરી જ ન હોય તો તને ભાવે બનાવવાનું હોય. પછી
તું નથી કહેતો કે ભીંડાનું જો એમને એમ શાક કરીએ તો કે નહીં બટેટા
વિડીયો જોતા છે પપ્પા દેખાતા નથી એટલે એ બહાર ગયા હજી રોકાવાના હે ને બે બે દીનું કહેતા કદાચ કામથી બહાર ગયા હતી, બે દી રોકાવાનું કહેતા હતા પેલા, એટલે એટલે અને કાલ આજે ગુરુવાર છે એટલે કાંઈ શુક્રવારે, કાલ શુક્રવારે શનિવારે એના આવી છે, એ આવી છે ત્યારે અત્યારે છે ને જમી લઈએ.
એ રીતે રોકા કરણ
અને આપણું આ જો મકાન બોલ.
તેલ વગરનું શાક ભાવે ને એટલે તેલ નથી નાખ્યું.
હા, એ એક મેન છે આપણે પહેલેથી. એ તેલવાળું ખાવા કે ફાયદો નથી, ગમે એ અત્યારે કોઈને કેવું હોય ને કે ફાયદો નહીં, ખોટે ખોટું ચરબી વધે ને આમ દૂણી થઈ ગયા. એમાં આપણે વર્કઆઉટનું તો ડેલી રહ્યું, ફિટનેસ કોન્શિયસ એટલે થોડું ધ્યાન રાખવું. એટલે એમ ધ્યાન બ્યાન એટલે એમ નહીં, પણ આમ નથી જ મજા આવતી એટલે
ગેસ ચાલુ નથી ને જરીક જોઈએ છે તો ભાઈ.
જો એ યાદ ન હોય ને એ પછી છે ને કે <laughs> ચાલુ રહી ગયો હોય, અડધો પૂરો થઈ જાય ને પછી એટલે આ તો ચાલુ હતો.
અરે જો ભૂલાઈ જાય ભૂલાઈ જાય એમાં કઈ આમાં નક્કી થોડું રહી ભાઈ.
જીમ કરીને આવ્યો અને ફટાફટ વર્કઆઉટ કરી આવ્યો. એ પછી છે ને હવે જમવાનું પાછું ટાણું થઈ ગયું. બધા એમાં જરા કહેતા હતા કે આ જમવા ખાવા જોઈએ કે કામ જ નથી. હું હવે ટાઈમ મળે ત્યારે વિડીયો ચાલુ કરું કીધું હતું એકદમ ઓલરેડી. હા, મમ્મી બેસી ગઈ ઓલરેડી ખાવા.
હાલો જમવા.
જમવા હાલો.
જો એ બધી કે એને એમ થાય ને કે જમવા બોલાવે
પપ્પા બે દી રોકાવાના છે, એટલે અમે અત્યારે તો છે ને આપણે હમણાં ઓલું ક્યાં છે નવરાત્રીનું બધું ચાલુ છે ને તે ફંક્શનનું એ સાઈડનું આ વખતે જોરદાર છે. આપણે એ સાઈડ ઘેડ બાજુ કળશ ને તો ત્યાંથી એક આપણે જવાનું છે, ગામ છે ત્યાં, ત્યાં જોરદાર થાય નવરાત્રી બધું. એટલે ત્યાં વિચાર છે તો એટલે જાઉં. બાકી તો અહીંયા આપણે વિડીયો મૂકેલા છે ઓલરેડી ભવનાથના. ભવનાથના જેમ કે સુપર એ ન રખીએ બધી.
પરબથી હિંડોણી એ કે એ વિદ્યા કેવા કઈ ઓલા એ અહીંયા રમે કેવી બધી છોકરીઓ.
હા, રમવાનું, હા રમવાનું જેવું હો બધું ઈ એકદમ આમ
મેં રમવામાં ગરબી ભવનાથની આમ જોવાની મજા જ આવે આપણે.
હમ
બધા રમ છોકરી એક જ વરસથી રમે
અને એકચ્યુઅલી જે નવરાત્રી જેવું આમ ત્યાં વધારે આમ એક મજા આવે.
અને બધી આમ શાંતિ, હાવ શાંત વાતાવરણ.
એ પછી ત્યાંના તો તમે જોયા એમ કે મૂકેલા છે ઓલરેડી. હજી તો આજથી કેટલી ત્રણ તારીખે છે ને, ત્રણ તારીખે છે, એટલે આજે હજી તો વાર છે, આજથી ઓગણીસ વીસ દિવસની વાર છે. એટલે તો તો અમે ત્યારે જાઉં અને પછી હા daily workout without any protein, natural.
વીસ દિવસની હું ને વાર લાગશે.
એટલે હવે જમી લઈએ જાય, બધું તૈયાર છે. એટલે ફાઇનલી ગાઈસ થંબનેલ જોઈને તો સમજાઈ ગયું છે કે આ વસ્તુ બધી કહેવાની હતી અને શું છે. બટ અહીંથી જ આખી લાઈન દેખાય ને આ ફરતી, એ આપણે બધી સાચવેલી, એટલે કે આમાં આપણે રિલેટેડ આને રિલેટેડ આખી બધી આખું ટેકનિકલ. એટલે હજી આમાં તો બાકી છે આની અંદર આમાં, અને બે હજી માં ક્રોમાના. એટલે એમ જોયું તો ઘણી છે, બટ આ એમ કે આજે લીધી ને એ એક જતા કે કાયમ ને એમની પડી વધારે પડતું એવું છે. આનું આ બધી હું તમને પેલા બતાવું છું. પહેલા તો લેપટોપ તો આપણું ચાલુ જ છે ઓલરેડી, બટ આ બધી આઈટમો આ તો જ્યારે લીધો તો તો શું કેવું, આ બધી તો ખોટું ત્યારે એ તો માં નીકળ્યું આમાં એટલે કાઢીને રાખ્યું, બાકી એ ક્યાં દેખાડવા નથી આપણે. અને આ આ ગઈ આપણે દેખાડવા નથી. બટ એક માઇક છે, પેલા માઇક નહીં, બર્ડ સોરી.
આ છે ને મેં કોલેજમાં જે ગયો હતો ને ત્યારે ડાયરેક્ટ ત્યારે પેલે કે બીજે દી લીધા હતા. હા, અત્યારે એની હાલ જોઈ અરે હાલત. એ એકમાં લાઇટ થાય ને આડું હોરું જેમ આવે પડ્યું, બટ કોઈ નહીં, આપણે એને અત્યારે મૂકી દઈએ સાઈડમાં. આને નથી બતાવવાનું થતું, is secret. આવીને જવા દો. હવે આ બે આ તો ઓલરેડી કદાચ વિડીયોમાં જોયા જ છે, એટલે આ રહી વાત આની. તો આ તો મેન કેટલા કેટલા રૂપિયાના છે, આડત્રીસો અને આ કંઈક અઢારસો. અને આ જો કીબોર્ડ જોરદાર છે. જો હું પેલા બતાવું તમને, જો એક પિન આમાં નાખવાના આપણે લેપટોપના યુએસબી પોર્ટમાં, અને નાખા ભેગી જો જગમગારા મારવા માંડ્યો, જોરદાર. એટલે કે આ છે ને એ બહુ આપણે એક્સપેન્સિવ હતી, આ કંઈક આડત્રીસો અને આજુબાજુ. અને અહીંયા લાઇટ ને એવું મસ્ત થાય જોરદાર. એટલે અહીં નાખો ત્યાં કંટ્રોલ આનાથી કનેક્ટ થઈ ગઈ. હવે અહીંયા વિન્ડો દબાવી તો જો આ કનેક્ટ, સોરી અત્યારે અત્યારે એમાં કંઈક સેટિંગનો ઇસ્યુ છે એટલે એ તો કોઈ વાંધો નહીં, બટ અત્યારે જો આ કેવી આરજીબી લાઇટિંગ થાય પૂર જોરદાર. એટલે આજ અને એવી જ રીતે છે ને આ આને પેકિંગમાંથી કરી નાખ્યો ઓવરલોડ. નીકળી જાઓ, આ પણ નીકળી ગયો. આની પર યુએસબી આમાં જ નાખવાની હોય, એને પણ કરી દઈએ એડ. જો થવા માંડી એમાં પણ આ ફૂલ આરજીબી છે, આમાં પણ આરજીબી આરજીબી આવે અને આમાં પણ અહીંયા આરજીબી આરજીબી અને આરજીબી, ત્રણે ત્રણ આરજીબી પર ભેગી થઈ, જોરદાર કોમ્બિનેશન થયું ત્યાં. આ લાઇટ બહુ આવે કેમ એ ખબર નથી, એટલે ત્યારે છે ને જો એ રીતે હવે છે ને આ બોક્સમાં આપણે બાકી હતું કહેવાનું. જો આમાં આ પેલા તો વાંચ લો કેનું છે, યુબોન. જો નીકળી ગયું સાધન. આ કદાચ વિડીયોમાં આપણે નથી બતાવ્યું, આની પહેલાં મેં એને લીધું ને ત્યારે કદાચ મેં વ્લોગિંગ સ્ટાર્ટ નહોતી કરી, બાકી આ બધી મેં ત્યારે ખર્ચો કર્યો હતો. હજી એક વસ્તુ બાકી જ છે મારી એને બતાવી, એટલે આ તો ડાયરેક્ટ નીકળી જ ગયું.
યુબોનો. પછી જો આપણે યુબોનું તો આ આ છે ને મારે કંઈક અગિયારસો બારસોમાં પડ્યું હતું અત્યારે. ક્યારે બધું ખબર, આ તું કોમ્પ્યુટર લીધું ને મેં ત્યારે ત્યારે આવી બધી વસ્તુ હું ત્યારે બહુ લેતો. એમાં કોમ્પ્યુટરમાં કેમેરો જે આપણે ડેસ્ક કેમેરા આવે ને જે આગળની સાઈડ, કેમ કે લે કોમ્પ્યુટરમાં તો હોય નહીં, એટલે પછી એમાં રાખવા માટે એ લીધો હતો. અને આ યુબોનનું સ્પીકર જોરદાર છે, વાગે એટલે ખતરનાક. અત્યારે તો બધા આ નાઇટમાં હું વિડીયો એડિટ કરું થોડોક અગિયાર બાર વાગે વગાડી તો બધા ઉઠી ગયા મધુર મારે. એટલે છે ને અહીંયા શું પેલા
તો આમાં પણ પોર્ટ છે જ આ, તો આમાં પણ એડ કરી દઈએ ને આવી રીતે, એટલે કનેક્ટ થઈ ગયું.
આ બધી આમે જ આવી ગઈ. જો આમાં આમાં કંઈક ખુલી ગયું, ઓડિયોનું જ છે એટલે કઈ નહીં, એને તો અત્યારે કાઢી નાખીએ. એટલે એ કનેક્ટ થઈ ગયો હવે. અને અહીંથી છે ને એની એડજસ્ટમેન્ટ કરવી ને કંઈ તો એના માટે આવે. જો અહીંથી આ અહીંથી ચકડ આ ઊંચું અપ કરો તો એ વોલ્યુમ છે ને ફૂલ અપમાં થઈ જાય, એટલે જોરદાર વોઇસ આવે પછી. એટલે એ બધી આ અત્યારે આખી એસેસરી અહીંયા માઉસ, કીબોર્ડ અને આમ તો એ વસ્તુ છે. જો આ આનું કહેતો હું, આ છે ને કેમેરો મેં સ્પેશિયલ હું આપણે લેપટોપ કમ્પ્યુટરમાં હોય ને એમાં મોનિટર એમાં માટે લીધો હતો. આ લેપટોપમાં જ ખબર જ છે અહીંયા આવે છે ઉપરની સાઈડ, એટલે અહીં એમાં માટે લીધો હતો રાખવા. આ કેમેરો છે ને ત્યારે મેં લીધો હતો. એટલે એ જો આવી રીતે અહીંથી આ આ બે રીતે એડજસ્ટ કરી લેવાનું આપણું મોનિટર હોય ને એમાં, એટલે એવી રીતે અહીંયા કદાચ રાખી શકીએ આપણે. જો આમ જો આવી રીતે પર રહી શકીએ. આ સાઈડમાં રાખી દીધો આપણે, એટલે કે એ હવે અહીંયા એડજસ્ટ થઈ ગયો, એડજસ્ટેબલ હોય. અને આ એલઈડી આ લાઇટ આવે, આ બે સાઈડ લાઇટ આવે, જો અહીંયા છે અને એક આ સાઈડ, અને આ વચ્ચે છે ને કેમેરો જો આ, એટલે અને એની પિન અહીંયા આવે. અને આમાં પણ આપણે યુએસબી જ આવે, યુએસબી નહીં એમ તો એક આવે માઇક્રોફોનની, આમાં બે આવે જે કહેવાય ને કે પોર્ટ, આ યુએસબી અને માઇક, આ માઇક માટે. તો પહેલાં તો આ નાખીને આપણે જોઈએ. આમાં પણ આપણે પોર્ટ આપે જ છે યુએસબીનો, તો આમને પણ એડ કરી દીધું. અને હવે કેમેરો ખોલીએ જરા, શું થાય ખબર.
ઓ સોરી, આપણે છે ને આને સિલેક્ટ કરવું જોઈએ સેટિંગમાંથી, બટ અત્યારે આપણે એને રહેવા દઈએ. એ વસ્તુ આરામથી છે ને એડજસ્ટ કરીશું એને. બાકી આનું તો આવું હતું. જો કેમેરો જોરદાર આવે, એટલે ક્વોલિટી આમ તો મસ્ત જ આવવાની. હા, મેં ઘણો સમય થઈ ગયો ત્યારે લીધો હતો. આ કેમેરો આવે અંદર એડજસ્ટેબલ આવે, એટલે હવે એકે પોર્ટ ખાલી નથી. અહીંયા બે યુએસબી આવી ગયા, પછી એક આવી ગયો સ્પીકરનો, એટલે કે માઉસ, કીબોર્ડ, સ્પીકર ના કેમેરો, એટલે આખું લેપટોપ જ ફૂલ થઈ ગયું છે અત્યારે. એક આ અને આરજીબી લાઇટ જો લાઇટ બંધ કરીને બતાવવાળી કેમ દેખાય. આ જો દેખાય ને સાઈડમાં, આ છે માઉસ. પછી અહીંથી આવી ગયા આ બધી આપણી કી. આરજીબીમાં જોરદાર દેખાય પણ જોઈ લો. એવી જ રીતે આ બીજી આરજીબી, જો આરજીબી દેખાય એટલામાં. તો કોઈ નહીં, આવી રીતે હતો આપણો બધો સામાન જે હું કે ને કે આપણે લેપટોપ માટે, ઓલા કોમ્પ્યુટર માટે લીધો હતો પેલા. આજ વળી કહેવાય ને ઓલું વસ્તુ ન કંઈક ગોતતા હોય ને મળે ત્યારે આવું મળ્યું હોય, પછી આજ વળી હું કહું હાલો બધું જોઈ નાખીએ અને વિડીયોમાં નાખી દઈ, મેમરી છે થઈ નહીં બને. એટલે આ બધી સામાન જો એ ઓલા મેં જ્યાં આવે બધું વિખેરી નાખ્યું, આમાં જ્યાં આવે પડ્યો જોઈ લે. અત્યારે અંધારું થઈ ગયું છે, ઓલા રૂમમાં છે ને અત્યારે મમ્મી ત્યાં હુતી. અને આરજીબી લાઇટ મને તો આ જોવાના બહુ મજા આવે એકદમ. આ આજે એટલી વિડીયોમાં એટલી નથી આવતી, પણ કામ જોઈએ ને તો જોરદાર દેખાય. તો સારું ચાલો, હવે બધું થઈ ગયું કમ્પ્લીટ. કોઈ નહીં, હવે છે ને આ વિડીયો અહીં લગી રાખીએ અને હવે સુવાનો ટાઈમે થઈ ગયો અને આ બધી હકેલ હોય છે ને જીવન એટલે તો સારું ચાલો, બધાને ગુડ નાઇટ ને મળીએ પાછા નવો વિડીયો. Bye bye.